અમરેલીમાં સિંહોની સુરક્ષાને લઈને ફરી સવાલો ઉઠ્યા છે. ખાંભા રેન્જના રેવન્યુ વિસ્તારમાં સિંહોની પજવણી સામે આવી છે. મોટા સરકડિયામાં મારણ આરોગતા સિંહ સામે જેસીબી દોડાવતો વિડીયો વાયરલ થયો છે. શિકારની મિજબાની માણતા સિંહને પરેશાન કરવામાં આવ્યો હતો. જેસીબી દોડાવી સિંહ પર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને કુદરતી મારણ આરોગતા સિંહ પર જેસીબી દોડાવતા સિંહોની સુરક્ષા પર સવાલો ઉઠ્યા છે. ખાંભા તુલસીશ્યામ રેન્જમાં મોટા સરાકડિયાની ઘટના મોબાઈલમાં કેદ થઈ છે અને સિંહોની થતી પજવણી સામે આવી છે, જ્યારે વનતંત્રની ધૃતરાષ્ટ્રની ભૂમિકા પણ સામે આવી છે અને તેના પર કેટલાક સવાલો ઉઠી રહ્યા છે. સિંહ પાછળ જેસીબી દોડાવનાર પજવણીખોર સામે સિંહ પ્રેમીઓમાં રોષ પણ જોવા મળ્યો છે. તો અમરેલીમાં સિંહોની સુરક્ષાને લઈને સવાલો ઉઠ્યા છે. ખાંભા રેન્જમાં સિંહ પર જેસીબી ચડાવી નાખવાના ઈરાદે આ સિંહની પજવણી કરતો એક વ્યક્તિ કેમેરામાં કેદ થયો હતો અને જેના કારણે સિંહ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મહેર ખેર સાથે bureau report, Today Gujarati News.